કેમ છો મિત્રો, મજામાં છો ને બધા? આજે 31 ડિસેમ્બરની સાંજ, એટલે કે કાલે સવારમાં આપણે 2026ની અંદર આપણે કેલેન્ડરમાં 2026 થઈ જશે. તો આપણે બધાને આજે એક વસ્તુ હું આ વ્લોગના માધ્યમથી તમને એક વસ્તુ શીખવાડીશ. તો આ વ્લોગની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. હું જ્યાં રહું છું. મિત્રો, આપણે આવી ગયા છે હવે રૂમની અંદર અને લીધી પેન અને બુક. હવે આપણે 2 મિનિટ આપીને વિચારી અને આગળની શરૂ. મિત્રો, હવે આપણે વિચારી લીધું છે કે શું કરવાનું છે અને શું નહીં. 2026ની અંદર નોટમાં બી પેજમાં લખ્યું છે, એ બી બતાવું તમને. હું પહેલો બોલીને બતાવું છું. હું મારી જાતને એક સારી રીતે અને સારું નવું વર્ષ એટલે કે 2026 રહે એના માટે હું 2026માં એક અને એક નાના કામથી, અને એ મારો સંકલ્પ છે, હું 2026ની અંદર એક સારો એવો માણસ બનીશ. અને બીજી વસ્તુ, અને એક બીજી વસ્તુ કે હું એક સારી એવી વાત પોતાના પર ઇમ્પ્લિમેન્ટ કરીશ અને લોકો સુધી પહોંચાડીશ સોશિયલ મીડિયાના દ્વારા. એ મારું 2026નું ડ્રીમ્સ છે. અને એન્ડ સુધી હજી વિડીયોમાં બન્યા રહેજો. આગળ બી પ્રોસેસ આગળ નવું વિચારી અને બીજી બી આગળ કરીશું આપણે. તો આ વ્લોગની અંદર જે નવા મિત્રો છે એને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે એડિટિંગ બરાબર ફાવતું નથી ભાઈ. શરૂઆત કરીએ છીએ 2026ને બેસ્ટ બનાવવાની. તો નવા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો આવો વીડિયો જોવા માટે અને શીખવા માટે.